બોલીએ શ્રી જગન્નાથ મહારાજ કી, સ્વામિનારાયણ ભગવાન કી. આજે પહેલાં તો સ્વામી કહી દઉં, ગરમી નથી આજે. આજે રાતે અમે દોઢ વાગે આવ્યા અને સાડા ત્રણ વાગ્યા સુધી અમે પૂજ્ય સ્વામીનો સત્સંગ સાંભળ્યો અને પછી અમે સૂઈ ગયા. બપોરે એક વાગે અમે દર્શન કરવા માટે નીકળ્યા અને એક વાગે મારી પોતાની એવી ઈચ્છા હતી કે ભાઈ આ ધામમાં આવ્યો છું, મારે ધોતી લેવી છે, એટલે ધોતી ગોતવા ગયા. હું, શ્યામલભાઈ, મહેશ દાદા, અમે બધા ધોતીઓ ગોતવા નીકળ્યા અને એટલો બધો ગરમી, એટલી બધો તડકો, માથું દુખવા માંડ્યું. ધોતી લઈને અમે આવ્યા, સીધા આ જગ્યા પર આવ્યા. અને આજે પહેલાં તો મંચ પર નિત્ય સ્વરૂપ સ્વામીજીનો ખૂબ ખૂબ આભાર કે આજે બે હજારમી આ જે ઘર સભા છે એમાં મને ઉપસ્થિત રહેવાનો જે અવસર પ્રદાન કર્યો હતો એમનો ખૂબ ખૂબ આભાર. મંચ પર જેટલા પણ સાધુ સંત છે તમામનો ખૂબ ખૂબ આભાર. બે હાથ જોડીને હું વંદન કરું છું એમને. આજે આવવાનું મુખ્ય કારણ ઘર સભા, ઘરોને જોડવાનું કામ કરતું. આમ તો બે હજારમી આ ઘર સભા છે અને તમે વિચાર કરો કે કેટલું ડિસિપ્લિન છે. માણસને તાવ આવે, હમણાં યંગ જનરેશન છે, યંગ જનરેશનમાં રવિવાર આવી જાય, પેટમાં દુખે, પણ બે હજારમી ઘર સભા એક પણ રજા લીધા સિવાય, આમ કહેવાય છે ને કે આપણે જીવનમાં કાંઈક કરવું હોય તો પ્રવાસ કરવો પડે. જે વ્યક્તિ પોતાના જીવનમાં સતત પ્રવાસ કરે છે એ વ્યક્તિ આગળ આવે છે. બાકી ઘરે ખાલી શાન ભાખરી ખાયા રાખો તો જીવનમાં કાંઈ નથી થતું. જે પ્રવાસ કરે છે એ જીવનમાં આગળ આવે છે. બે હજારમી આ ઘર સભા છે. તમે જુઓ, ગુજરાત હોય, ભારત હોય, આઉટ ઓફ કન્ટ્રી હોય, અમેરિકા હોય, દુબઈ હોય, હરેક જગ્યા પર ઘર સભાનું આયોજન કરવું અને ઘરોને જોડવાનું આજે એક સરસ મને. બાકી અત્યારે કોઈ નહીં પાય, તમે બધા અહીંયા આવ્યા છો, હું આજે આવ્યો છું, આપને સ્વામી પ્રત્યે ભાવ છે એટલે આવ્યા છે. અને એ પાછું ધામ કયું, હું મારા ફાધર, તમે બદ્રીનાથ દાદાના દર્શન કરવા જાઓ પણ બદ્રીનાથની યાત્રા અધૂરી કહેવાય જો તમે જગન્નાથ દાદાના દર્શન ન કરો તો. ચાર ધામમાંનું આ એક ધામ છે જગન્નાથપુરી, જગતનો નાથ અહીંયા વિરાજમાન છે. અને એ કૃષ્ણની નગરીમાં તમે આવ્યા નથી, તમે લાવ્યા છો. દાદાની કૃપા હોય તો આ જગ્યા પર તમે આવો ને એ દાદાની નગરીમાં જો હું અહીંયા આવું છું, મારી ટીમને લઈને આવું છું, તો હું મારા જાતને અહોભાગ્ય સમજુ છું કે મને જગન્નાથ દાદાના દર્શન પ્રાપ્ત થયા, સાથે સાથે આજે બે હજારમી ઘર સભા છે એનો લાવો મને મળ્યો. આમ તો આમ ભવિષ્યમાં આપણે યાદ રાખશું કે ભાઈ બે હજારમી ઘર સભામાં ખજૂરભાઈ હતા હો. એટલે આ ભાવ છે. અને નિત્ય સ્વરૂપ સ્વામી વિશે એક વાત કરું, આમ તો હકીકતમાં કહું કે તમે સ્ટેજ પર જાઓ તો સ્ટેજ પર આજે આવી જગ્યાઓમાં કથા હોય, સ્વામિનારાયણ ભગવાનની કથા હોય, આ હું તમને મારો જીવતો જાગતો દાખલો આપું કે વર્લ્ડની કોઈ પણ કન્ટ્રીમાં જાઓ, સ્વામિનારાયણ સંપ્રદાયના મંદિરોમાં જાઓ, તમે ક્યારે ભૂખ્યા નહીં રહો. યંગ જનરેશન જેટલા પણ સ્ટુડન્ટ છે, વિદ્યાર્થીઓ છે, જ્યારે વિદેશમાં જતા હોય તો એને પહેલી વસ્તુ યાદ શું આવતી? એક તો પેલા પોતાનો પરિવાર અને બીજું છે ખાવાનું. અને જ્યારે એ સ્વામિનારાયણ મંદિરમાં જાય છે અને ખાય છે ને ત્યારે અંતરથી આશીર્વાદ આપે છે કે ભાઈ તમારું ભલું થાય. એટલે તમામ યુવાનોને કહું છું, સ્વામીએ બહુ સરસ વાત કરી કે વ્યસન મુક્તિ, વ્યસનથી દૂર રહેજો. આ યંગ જનરેશનને ખાસ કહેવાનું, મારા છ પોઈન્ટ ફોર મિલિયન આજે ઇન્સ્ટાગ્રામમાં ફોલોવર છે, તો તમામને કહું છું, એમાંથી ચાર મિલિયન મારા યંગ જનરેશનો છે જે મને ફોલો કરે છે. તમામને કહું છું કે જીવનમાં આગળ આવવું હોય તો વ્યસનથી દૂર રહેજો, બાકી અટવાઈ જાઓ. એટલે ખાસ મારું અહીંયા આવવાનું કારણ એ જ છે કે ભાઈ દાદાના દર્શન કર્યા બે હજારમી ઘર સભામાં, અને ખાસ સ્વામીએ બહુ સરસ વાત કરી કે અઢારે વરણને માનનારો માણસ શું ન કરી શકે. સ્વામી અઢારે વરણને સાથે લઈને ચાલે છે. એમની ઘર સભામાં એક મેં બહુ સરસ મજાનું દ્રષ્ટાંત સાંભળ્યું હતું કે કોઈ પણ યજમાનની ઘરે દીકરા અને દીકરીના લગ્ન હોય અને આપણે ડેકોરેશન વાળાને આપી દઈએ પચીસ લાખ રૂપિયા, રસોઈયાને આપણે આપી દઈએ ત્રેવીસ લાખ રૂપિયા, એમાં પાછી અફઘાન મીઠાઈ હોય. પહેલાં આપણે તો કાજુ કતરીને એવું બધું ખાતા, પણ હવે અત્યારે બે હજાર પચીસમાં અફઘાનિસ્તાનની મીઠાઈઓ આવી છે. ત્યાં સુધી આપણે ખર્ચા ભોગી ગયા. આપણે ફૂલવાળાને તો કે વીસ લાખ આપી દીધા લ્યો, ઓલામાં તો કે પચીસ લાખ આપી દીધા લ્યો, પણ જ્યારે બ્રાહ્મણને દેવાની વાત આવે એટલે આપણે કહીએ દાદા હવે આ દાદાને બે હજાર આપી દો નહીં, હવે કાંઈ નહીં અગિયારસો લઈ લો નહીં દાદા, ન્યા આપણે બાર્ગેનિંગ કરવાનું ચાલુ કરી. પણ બાપ આ બહુ સત્ય વાત કરું છું આ સ્ટેજ પરથી કે બ્રાહ્મણને જેટલા રાજી કરશો ને એટલો મારો મહાદેવ રાજી થાય. એટલે હું બહુ રાજી થયો જ્યારે સ્વામીએ એ વાત કરી કે ભાઈ તમે બ્રાહ્મણને રાજી કરો. તમે તમારા ઘરમાં પ્રસંગ હોય તો તમે લાખો કરોડો રૂપિયા વાપરી નાખો, પણ જ્યારે બ્રાહ્મણને દેવાની વાત આવે ત્યારે આપણે કચાશ કરવા મળી કે નહીં હવે થોડાક ઓછા કરો દાદા, હા એનુંય ઘર છે, એનુંય પરિવાર છે.
એટલે જીવનમાં રાજી થતા શીખો. સ્વામીએ જેવું કીધું કે ભાઈ મંદિર બનાવતા હોય, કોઈની એમમાં રુચિ હોય, કોઈની મેડિકલમાં રુચિ હોય, કોઈની વૃદ્ધાશ્રમમાં રુચિ હોય, પણ આ બધું ઠાકુરજી સેટિંગ કરતા હોય છે. બહુ સત્ય વાત છે. કેમ કે મેં મારા જીવનમાં ખાલી ઘર જ બનાવ્યા છે. આવું બહુ સત્ય વાત કરું છું. મારા જીવનમાં અત્યારે ત્રણસો ને સિત્તેરમું ઘર બનાવતો બનાવતો જગન્નાથપુરીમાં આવ્યો છું. દક્ષિણ ગુજરાતમાં આદિવાસી વિસ્તારમાં એક સિણધઈ ગામ છે. આ ગામની અંદર વાવાઝોડું આવે છે, બસો ઘર પડી જાય છે. અને એ બસો ઘર, હું અમેરિકા હતો અને કેનેડા આવ્યો અને કેનેડાથી સીધો ગોંડલ ગયો અને ગોંડલથી સીધો ન્યા ગયો આદિવાસી વિસ્તારમાં. અને ન્યા ઘર બનાવતો બનાવતો મને ખબર છે કે મારે અહીંયા આવવાનું હતું, અહીંયા ઘર બનાવતો બનાવતો આવ્યો છું. ને કહેવાય છે ને, ઠાકુરજીનું સેટિંગ હોય છે કે ભાઈ તમે કોઈ પણ વસ્તુ કરતા હો તો એમાં દાદાનો આશીર્વાદ હોય છે કે આ તારે જ કરવાનું છે. આ એવું નથી, જીવનમાં કરોડો રૂપિયા બધાને આપ્યા છે, પણ ઈશ્વર નિમિત્ત બનાવે છે કે આ કામ તારે જ કરવાનું છે, આ ઘર સભા તમારે જ કરવાની છે. બાકી બહુ અમારી જેવા કરોડો લોકો સમાજમાં પડ્યા છે જે અમારી કરતા સારું કામ કરે છે, પણ અમને ઈશ્વરે નિમિત્ત બનાવ્યા છે. એટલે હું હરેક લોકોને કહું છું, યંગ જનરેશન મને ફોલો કરે છે તો તમામને કહું છું કે હરેક માણસ કામ કરતો હોય તો રાજી થાવ. પણ આપણામાં ઈર્ષ્યાવૃત્તિ એટલી બધી આવી ગઈ, કોક કાંઈક આગળ વધતો હોય એટલે સીધા ચાલુ થઈ જાય, એ તો હવે એના બાપ ઉપર લેણું હતું પચીસ લાખનું. વખાણ ક્યારે જીવનમાં આપણે નથી કરતા. કોઈ આપણે એમ કે આ ફલાણો માણસ જોતો, નાનો એવો માણસ હીરા ઘસતો ઘસતો આજે બિલ્ડર બની ગયો, તે કે એ તો બે નંબરનો હશે, આવા જોની. આપણે વખાણ નથી કરતા. પણ તમે આવા સંતોના સ્ટેજ પર આવો છો તો તમને શીખવા મળે છે કે માણસની પ્રશંસા કરતા પણ શીખો. સોશિયલ મીડિયા યુગ એટલું બધું આગળ વધતું જાય છે ને અત્યારે એઆઈનો જમાનો છે. અત્યારે તમે સોંગ નહીં હાડ્યું, અત્યારે તમે જેટલા સોંગ જોતા હશો બધા એઆઈમાં બને છે. તમે ખાલી નાખી દો થોડાક શબ્દો અને સારા શબ્દો બોલીને કરી નાખો, સીધું ગીત બનીને આવી જાય. એટલું બધું એડવાન્સ ટેકનોલોજી આગળ આવી ગઈ છે. પણ માણસ ગમે એટલું આગળ ભલે આવી જાય, પણ સંતોના સાનિધ્યમાં નહીં આવો ને તો જીવનમાં ક્યાંય આગળ નહીં આવો. આ બહુ સત્ય વાત કરું છું. આજ બપોરે એક ભાઈ શામલભાઈ હારે હું ઊભો હતો, બિલ્ડર માણસ, કરોડો અરબો રૂપિયાની સાઈટ હાલે, પણ એટલો સામાન્ય માણસ, પેન્ટ શર્ટ પહેરીને ઊભા હતા, સામાન્ય માણસ. એટલે અહં આમ જોવા જાય ને તો આવી જગ્યાઓમાં તમે આવો ને તો તમે કદાચ કરોડપતિ હો ને તોય એટલા નિખાલસ અને વિનમ્ર બની જાઓ છો. એ એટલા માટે આ જગ્યા પર આવવું બહુ જરૂરી છે. જીવનમાં ક્યારેક તમને એવું લાગે કે આપણે બહુ મોટા થઈ ગયા, આપણામાં ઈગો આવી ગયો છે, તો આવી કથાઓમાં જવાનો આગ્રહ રાખો, તમે જમીન પર રહેશો. મને ઘણા લોકો કહે Khajur Bhai તમે પલોઠી વાળીને બેસી જાઓ ને તમે ગમે ત્યાં સૂઈ જાઓ, પણ મેં આવા સંતોની કથાઓ સાંભળેલી છે.
એટલે જીવનમાં સારા કામ કરો, લોકો સુધી આગળ. એક બહુ નાનકડી, અત્યારે આપણી પાસે એટલો ટાઈમ નથી, પણ એક વાત કરું. સ્વામીએ એવું કીધું કે ભાઈ બધું ઠાકોરજીની ઈચ્છાથી થાય છે. મેં મારા જીવનમાં ખાલી જ ઘર બનાવ્યા છે, હું સત્ય વાત કરું છું. પણ બનાસકાંઠામાં એક કાર્યક્રમમાં હું જાઉં છું ને એક વ્યક્તિએ મને એવું કીધું કે ભાઈ તમે આ કાર્યક્રમમાં આવ્યા છો ને તો અમારી ગૌશાળા છે, લૂલી લંગડી ગાયું છે અને અમે એનો ઈલાજ કરી છે, અમારી આઠ હજાર ગાયું છે, તો ત્યાં તમે આવો. તો મને એવું લાગ્યું કે ભાઈ આઠ હજાર ગાયું છે ને હું કદાચ ત્યાં જાઉં, જે બે પાંચ પૈસા એની સંસ્થામાં આવતો હોય તો એનાથી મોટી કોઈ વાત નથી. મેં કીધું વાંધો નહીં, હું આવીશ. હું ત્યાં પહોંચું છું, એક લાઈનમાં આઠ હજાર ગાયું દુનિયાભરની ને બધા પતરાના શેડમાં. તમને બધાને ખબર છે કે બનાસકાંઠાની અંદર એટલી બધી ગરમી થતી હોય, એટલી બધી ગરમી પડે, પચાસ ડિગ્રી, બાવન ડિગ્રી, ત્રેપન ડિગ્રી. અને મને એ પતરાના શેડમાં ગાયુંને જોઈને મને પોતાને ગભરામણ, એક તો ગાયુંની ગરમી અને પાછી પતરાની ગરમી, ઉનાળાની ગરમી, મને એટલી બધી ગરમી લાગી ને એ બધા ટ્રસ્ટીઓ મને લઈ અમે બધા બધા ઓફિસમાં બેહવા વ્યા ગયા. એટલે ટ્રસ્ટીઓ બધા એસી ચાલુ કરી દીધા ને પંખા ચાલુ કરી દીધા ને બધા કુર્તા પાયજામામાં હતા. અને હવે બહુ ગરમી, બહુ ગરમી Khajur Bhai, બહુ ગરમી, બહુ ગરમી. મને વિચાર એ આવ્યો કે આપને ગરમી લાગે છે. મેં એ ટ્રસ્ટીઓમાંથી બે ચાર વ્યક્તિને એવું કીધું કે ભાઈ આપને ગરમી લાગે છે તો આપણે બધાએ કેવી એસી ચાલુ કરી નાખી અને આપણે પંખા ચાલુ કરી નાખી, પણ આ ગાયું પતરાના શેડમાં છે તો આપને એવું નથી લાગતું કે આપણે ગાયુંને હવે ધાબામાં રાખવા, ધાબાવાળી ગૌશાળા ગાયું માટે બનાવી છે અને હવે પતરાનું જે નિર્માણ છે આપણે ગુજરાતમાંથી બંધ ન કરી દેવાય એવું તમને નથી લાગતું? તો મારી યાર બાંધવા મળે કે નહીં આમ ન હોય ને અમારે તેમ હોય ને અમારે ઓલું હોય, એવી આર્ગ્યુમેન્ટ આવેલી. અને આર્ગ્યુમેન્ટ કરતાં કરતાં એમાંથી એક ટ્રસ્ટી મને એવું બોલ્યા કે ભાઈ તમે જો એટલું જ બધું કહેતા હોય તો તમે જ ધાબાવાળી ગૌશાળા બનાવી નાખો ની. મારા મોઢામાંથી નીકળી ગયું જેમ કેમ જગન્નાથના શબ્દો એક ભાઈ, મેં કીધું હા હું બનાવી. અને મેં બનાવવાની શરૂઆત કરી ધીરે ધીરે, હજી શરૂઆત છે, પણ કહેવાનો ભાવાર્થ એવો છે કે આ જગન્નાથની ધરતી પર આવ્યો છું, તમામ લોકોને કહીને જાઉં છું કે આવનારા સમયમાં હરેક ગુજરાતીને કહેવા માંગીશ, હરેક યંગ જનરેશનને જઈ જઈને કહીશ કે ભાઈ હવે ગૌશાળા બનાવો તો પતરાવાળી ગૌશાળા બંધ કરો અને આવનારા સમયમાં ધાબાવાળી ગૌશાળા બનાવવાની શરૂઆત કરો. એટલે સ્વામીને બે હાથ જોડીને વિનંતી કરું, આશીર્વાદ આપજો. એક સરસ મજાનું કાર્ય લઈને નીકળ્યા છે. અને બીજું, જગન્નાથની ધરતી પર આ એક બહુ સારો અને બહુ મને પોતાને ગમતો વિષય છે કે કોઈ વ્યક્તિ યાત્રાળુ પ્રવાસ કરતો હોય, આપણે ગોવા, દમણ, ગોવા બધે વ્યા જાય, પણ યંગ જનરેશનને કહું છું પ્રવાસ કરો, જાત્રા કરો, તમારા મા બાપની સાથે જાઓ. અને આવી જગ્યાઓ પર જ્યારે જઈએ છીએ ત્યારે મોટામાં મોટી તકલીફો એ પડતી હોય છે, એક તો જમવાની અને બીજી છે રહેવાની. પણ આ સરદારના જેટલા પણ સાધુ સંતો એક સરસ મજાની પહેલ કરે છે કે અહીંયા વિશાળ મંદિર અને સાથે સાથે રહેવાની જે અદ્ભુત વ્યવસ્થા કરી રહી છે. તમામને કહું છું કે એક સરસ મજાનો આ એક સંકલ્પ છે, તો આ સંકલ્પની અંદર હરેક ગુજરાતીઓને જોડાવવું જોઈએ. બે હાથ જોડીને વિનંતી કરું છું.
કારણ કે ખાવાથી જ આપણે અટવાય. હું એકવાર સ્વામી ચિન્નઈ ગયો તો દાળ ભાત ને ઈડલી એટલી ખાધી, ગળે આવી ગયો. એટલે આપણે ગુજરાતી ગમે ત્યાં જઈએ, અટવાઈ ક્યાં આપણે? ખાવાથી. અને આ જગન્નાથપુરીમાં એક સરસ મજાનું સ્વામિનારાયણ ભગવાનનું મંદિર બની રહ્યું છે અને સાથે સાથે રહેવાની ઉત્તમ વ્યવસ્થા બની રહી છે. તો હરેક ગુજરાતીઓને કહું છું કે આ એક સારા સંકલ્પમાં સાથે જોડાવ. આ અદ્ભુત સંકલ્પ છે અને જગન્નાથ દાદાનો આશીર્વાદ તમે કહી શકો. બસ એ જ કહેતા તમામને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બોલીએ જગન્નાથ ભગવાન કી, સ્વામિનારાયણ ભગવાન કી જય. નિત્ય સ્વરૂપ સ્વામીજી.